I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાદપુરી કુવારી ધામના પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના ઝાલોદ તાલુકાના સંતો મહંતો ભક્તોની મીટિંગ મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કલજીની સરસરવાણી ગામના મહંત મોતીભાઈના ઘરે પરમ પૂજ્ય ભારેશ્વર મહારાજ અને દાદપુરીની પંચ મળી હતી અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના આદેશ મુજબની દાદપુરીમાં બેઠક વ્યવસ્થાની કામગીરીનું કામ ચાલુ છે, જેની મજૂરીના પૈસા કારીગરોને ચૂકવવાના થાય, જેના માને પંચ દ્વારા નક્કી કરેલ ફાળાની રકમ ત્રણ હપ્તાથી જમા કરાવી દેવા આજની મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. આ વર્ષના સમયગાળામાં દાદપુરીનું અધૂરું રહેલ કામ પૂર્ણ કરવામાં આવે તેવી સંતોની માંગ ઉઠવા પામી છે. મિટિંગમાં પરમ પૂજ્ય ભારેશ્વર મહારાજ દ્વારા બાંધકામની કામગીરી બાબતે આખો સિતાર રજૂ કરવામાં આવ્યો હતો. સાથે દાદપુરીની પંચ દ્વારા પણ આજની મિટિંગનો સિતાર રજૂ કર્યો હતો. દાદપુરાના તમામ ભક્તો સંતોએ નક્કી કરેલ ફાળાની રકમ ત્રણ હપ્તાથી જમા કરી દેવા સૌએ નક્કી કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
ગુરુજી પધાર્યા એમની આરતી હે ભગવાન, આરતીમાં ઉતરો ભગવાન. સંતો પધાર્યા એમની આરતી હે ભગવાન, આરતીમાં ઉતરો ભગવાન. આરતીમાં ઉતરો ને માલિક આરતી હે ભગવાન, આરતીમાં ઉતરો ભગવાન.